અંજાર નજીક વેલ્સપન કંપનીના ગોડાઉનમાં વિકરાળ આગ મેજર ફોલ જાહેર કરાયું કચ્છના પૂર્વ વિસ્તારના અંજાર નજીક આવેલી વેલ્સપન કંપનીના કોટન ગોડાઉનમાં આજે ભીષણ આગ ભભૂકી હતી આગ એટલી ઝડપે ફાટી નીકળી હતી કે થોડા જ સમયમાં તેણે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી તાત્કાલિક મેજર ફોલ જાહેર કરવામાં આવ્યો છે આગ લાગવાના કારણે આસપાસના વિસ્તારોમાં પણ દહેશતનો માહોલ છવાઈ ગયો છે સ્થળ પર તુરત જ વેલ્સપન કંપનીના ફાયર બ્રિગેડ સાથે કચ્છ જિલ્લા ફાયર વિભાગની વિવિધ ટીમો દોડી ગઈ છે અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસો સતત ચાલુ છે આગ વધુ ન ફેલાય અને નુકસાન થતું અટકે તે માટે અધિકારીઓ સમગ્ર મામલે ચાંપતી નજર રાખી રહ્યા છે આગ કોટન ગોડાઉનમાં લાગતા ભારે ધુમાડો ફેલાયો છે અને દૂર દૂર ધુમાડાના ઘાટ વાદળો નજરે પડી રહ્યા છે આગ લાગવાના કારણે હજી સ્પષ્ટ થયા નથી પરંતુ પ્રાથમિક તર્કે શોર્ટ સર્કિટ કે અન્ય કોઈ આંતરિક તકલીફ હોય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે જો કે આ મામલે તર્ક વિતર્ક ચાલુ છે અને અધિકારી રીતે તપાસ પણ બહાર આવશે સદનસીબે અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી પરંતુ નુકસાન ઘણું જ થયું હોવાનું અનુમાન છે અહેવાલ દિનેશ જોગી અંજાર દ્વારા મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે અળી મૃત્યુ ભવિષ્ય મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થ ડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડની વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ

સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન 7625 Maruti Chogde, 99308 64095 www.thebombaysteel.com અમારું સરનામું લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ

આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો